જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, આપણે અલાઈ મોશનમાં ફોટો એડિટિંગ કઈ રીતે કરવો તો વિડીયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. તો ઘણા લોકોને મિત્રો અલાઈ મોશનમાં ફોટો બનાવતા નથી ફાવતું, તો આપણે બનાવીએ છીએ વિડીયો, તો તમે લાસ્ટ સુધી જુઓ એટલે તમને અલાઈ મોશનમાં ફોટો એડિટિંગ કરતા ફાવી જાય મિત્રો, બરાબર. અને ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો આવા દરેક વિડીયો આપણે ગુજરાતીમાં આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે. તો વધારે આપણે મોડું નથી કરવું, જતા રહીએ મોબાઈલના સ્ક્રીન પર, આમ આપણે જોરદાર અલાઈ મોશનમાં ફોટો એડિટ કરતા શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા ડાયરેક્ટ અલાઈ મોશનમાં મિત્રો, બરાબર. તમારા ફોનમાં ના હોય તો તમે અલાઈ મોશન ડાઉનલોડ કરી લેજો, બરાબર. પછી આ રીતની મિત્રો તમારે સાઇઝ એડજસ્ટ કરી લેવાની, તમારે જે સાઇઝનો ફોટો બનાવવો હોય એ સાઇઝ તમારે એડજસ્ટ કરી લેવાની, બરાબર. તો હવે તમારા ફોનની અંદર ફોટાનું પીએનજી હોવું જોઈએ. જે તમારો ફોટાનો તમારે જે તમારો ફોટાનું બનાવવું હોય તો મિત્રો તમારા ફોટાનું આપણે પીએનજી હોવું જોઈએ, બરાબર. તમારે પીએનજી ફોટો બનાવતા ના આવડતું હોય તો આપણે વિડીયો બનાવી લો, બરાબર. તો ચલો અહીંયાથી આપણે મીડિયમ જઈએ. હવે જે ફાઇલમાં આપણે બેકગ્રાઉન્ડ હોય એ ફાઇલ અહીંયાથી ખોલી નાખવાની, બરાબર. તમારે બેકગ્રાઉન્ડ જોતું હોય તો આપણે ટેલિગ્રામને તમને મળી જશે મિત્રો, બરાબર. તો ચલો આ બેકગ્રાઉન્ડ આપણે લઈ લીધું, બરાબર. હવે ત્રણ ટપકા પર ક્લિક કરીશું, પાંચમા નંબર પર ક્લિક કરશું એટલે આ રીતનું બેકગ્રાઉન્ડ મોટું થઈ જશે. હવે આપણે જે ફોટાનું બનાવીએ એ ફોટો અહીંયાથી લઈ લઈએ. ચલો મીડિયમ જાઉં. હવે આપણે જે ફોટાનું બનાવ્યું એ ફોટો અહીંયાથી લઈ લઈએ. અહીંયાથી ફોટાને મિત્રો તમારે પીએનજી હોવું જોઈએ, બરાબર. ચલો આ ફોટાનો આપણે ફોટો બનાવ્યો હતો. ચલો આ રોટેજમાં જઈ રોટેજ કરી નાખવાનું નેવું, ઓકે, એ અહીંયા એડ કરી નાખવાનું, બરાબર. હવે તમારે ફોટા પર ક્લિક કરી અને બિલ્ડિંગ ઓપ્શનમાં જવાનું અને નીચે કલર છે, કલરવાળા ઓપ્શનમાં જઈ છેલ્લા નંબર પર ક્લિક કરી દેવાનું એટલે ફોટો આ રીતનો થઈ જશે, બરાબર. હવે પાછો એનો ફોટો લેવાનો છે, પ્લસમાં જઈને મીડિયમ જવું, એ ફોટો અહીંયા લઈ લેવું, અહીંયા નેવું કરી નાખશું, બરાબર. આ ફોટો અહીંયા અહીંયા રાખશું, બરાબર. હવે પેલો ફોટો પહેલાં આપણે લીધો હતો તેના પર ક્લિક કરીશું, ડુપ્લિકેટ કરીશું, એ ફોટો અહીંયાથી આપણે આગળ લાવશું એ આ રીતનો, બરાબર. આ રીતનું એડ કરી દેવું, બરાબર. હવે વચ્ચે ફોટો રહ્યો ને તેના પર ક્લિક કરવાનું છે આપણે અને બિલ્ડિંગ ઓપ્શનમાં જઈ અને અહીંયાથી લાઇટિંગવાળા ઓપ્શનમાં જઈ તમારે જે ગમતું હોય તમારે અહીંયાથી એડ કરી શકો મિત્રો, બરાબર. તો અહીંયા પહેલા નંબર પર ક્લિક કરીશું એટલે ફોટો થોડો ચોખ્ખો દેખાય આ રીતનો, બરાબર, રાઈટ. હવે આપણે એક બોર્ડર લેવાની છે તો પ્લસ પર ક્લિક કરીશું, મીડિયમ જાઉં. હવે જે ફાઇલમાં આપણે બોર્ડર ડાઉનલોડ થતી હોય એ ફાઇલ અહીંયાથી ખોલી નાખવાની, બરાબર. તો આપણે ચલો અહીંયાથી ખોલી નાખી. તો ચલો અહીંયાથી જે આપણે બોર્ડર છે એ અહીંયાથી લેવાની છે મિત્રો, બરાબર. તો વિડીયો ત્યાંથી જુઓ એટલે તમને આ રીતનો ફોટો બનાવતા આવડી જાય અલાઈ મોશનમાં મિત્રો, બરાબર. તો ચલો અહીંયા આપણે લઈ રહીએ મિત્રો, બોર્ડર હતી, બરાબર, ડાઉનલોડ તો કરેલી હતી પહેલેથી. તો ચલો અહીંયાથી કેટલું ફોટા મિત્રો ઘણા ડાઉનલોડ કરેલા છે એટલે આ રહી, બરાબર. ચલો આ બોર્ડર લઈ ત્રણ ટપકા પર ક્લિક કરીશું અને બોર્ડર મોટી કરી નાખીશું, બરાબર, આ રીતની. હવે તમારે શું કરવાનું, બોર્ડર પર ક્લિક કરી બિલ્ડિંગ ઓપ્શનમાં જઈને લાઇટિંગવાળા ઓપ્શનમાં જઈને પહેલા નંબર પર ક્લિક કરી દેવાનું, એટલે આ રીતની બોર્ડર એડ થઈ જશે. થોડી આગી પાછી હોય ને તો હું ટ્રાન્સફરમાં જઈ તમે આ રીતની કરી શકો મિત્રો, બરાબર, રાઈટ. હવે તમારા તમારું જે નામ હોય તમારું નામ અહીંયાથી તમે લખી શકો, બરાબર. આપણું નામ છે તે અહીંયાથી આપણે લખી દઈએ. ચલો વનરાજ લખી દઈએ, બરાબર. હવે જે ફોન્ટ હોય તમારે યુઝ કરી અને જે તમારો કલર ગમતો હોય એ કલર અહીંયાથી લઈ લેવાનો. ચલો આપણે બ્લેક રાખીએ, રોટેટમાં જઈએ ને એવું કરી નાખીએ. તમને જે ગમતું હોય તો પણ અહીંયા, ચલો અહીંયા આપણે એડ કરી દઈએ, બરાબર. તમને જે કલર ગમતો હોય એ કલર તમે એડ કરી શકો, બરાબર. ચલો આપણે આ કલર રાખીએ, બરાબર. તો મિત્રો તમે આ રીતના ફોટા અલાઈ મોશનમાં બનાવી શકો મિત્રો, બરાબર. પછી તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરી ઘણાના વીડિયો બની જાય, આપણે વીડિયો નથી બનાવવાનો, ફોટો બનાવવાનો. તો તમારે શું કરવાનું મિત્રો, ક્રોન્ટેડ ફ્રેમ એ પીએનજી લખેલું તેના પર ક્લિક કરી ઇમ્પોર્ટ કરશો એટલે તમારા ફોનની અંદર આ રીતનો ફોટો એડ થઈ જશે. આપણે ગેલેરીમાં જઈએ, ગેલેરીમાં જઈ તમે જોઈ શકો મિત્રો આ રીતનો ફોટો એડ થઈ જશે, જો જોરદાર, બરાબર. તો તમને મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.